આજથી ઘણા વર્ષો પહેલા ગુજરાતની ગાદી ઉપર સોલંકી વંશના છેલ્લા રાજા ભીમદેવ રાજ કરતા હતા. ત્યારે ધોળકામાં લવણ પ્રસાદ નામે એક પ્રતાપી સામંત કારભાર ચલાવતા હતા. ભીમદેવની સત્તા દિવસે દિવસે નબળી પડતી જતી હતી. લવણ પ્રસાદ ઘણા પ્રતાપી હતા. એમની સત્તા દિવસે દિવસે વધતી જતી હતી. છેવટે એ સ્વતંત્ર રાજા થઈ ગયા અને ગુજરાતનું રાજ્ય એણે હાથમાં લીધું. પોતે ધોળકામાં હતા એટલે એણે ધોળકાને રાજધાનીનું શહેર બનાવ્યું. આ લવણ પ્રસાદ પછી ધોળકાની ગાદી ઉપર એના પુત્ર વીરધવલ આવ્યા. એ પણ બાહોશ રાજા હતા. એને બાહોશ મંત્રીની ખોટ હતી. એક વખતે વસ્તુપાળ અને તેજપાળ નામના બે ભાઈઓ વીરધવલના દરબારમાં આવ્યા. એ જ્ઞાતિએ વાણિયા હતા અને ખૂબ જ બહાદુર તેમજ બુદ્ધિશાળી હતા. એમને મંત્રીપદ આપવા માટે રાજા તૈયાર થયા, પણ આ બે ભાઈઓએ એકદમ મંત્રીપદ લઈ ન લીધું. એમણે કહ્યું, અમારી એક શરત છે. રાજા નવાઈ પામ્યા. એણે પૂછ્યું, તમારી શી શરત છે? બંને ભાઈઓએ કહ્યું, અત્યારે સમય ખરાબ છે. સેવકો ભક્તિથી કામ કરતા નથી અને ભક્તિથી કામ કરનારને રાજાઓ ઓળખી શકતા નથી. કોઈની ભંભેરણીથી રાજાને દોરવાઈ જતા વાર નથી લાગતી. એટલે આવી રીતે કોઈ અમારા વિરુદ્ધ આપને સમજાવે અને આપ એની વાત માની લો તો અમારે રાજ્ય છોડી અને જવાનો વારો આવે. આવું બને તો અમારી પાસે જેટલું ધન હોય એટલું બધું તમારે લઈ લેવું નહીં. અમે અત્યારે 3 લાખ દામ અમારી સાથે લઈ અને આવ્યા છીએ. આટલું ધન તો અમારી પાસે રહેવા દેવું. રાજાએ શરત મંજૂર રાખી અને તે દિવસથી વસ્તુપાળ અને તેજપાળ ગુજરાતના મંત્રી બન્યા. આ બાહોશ અને બહાદુર મંત્રીઓએ સૌથી પહેલું કામ રાજ્ય વધારવાનું અને રાજાની સત્તા સ્થિર કરવાનું કર્યું. ગોધરામાં ગુગુલ નામનો એક રાજા હતો. એ વીરધવલના તાબાનો હતો, પણ વીરધવલની આજ્ઞા માનતો નહીં. એના રાજ્યમાં થઈ અને જે વેપારી અને વણઝારા આવતા એમને એ લૂંટી લેતો. આમ ન કરવા માટે વીરધવલે એને કેવડાવ્યું. એના જવાબમાં ગુગુલે એક સાડી અને કાજળની ડાબલી મોકલી અને વીરધવલનું અપમાન કર્યું.
આથી વીરધવલે એની સાથે યુદ્ધ કરવાનું નક્કી કર્યું. તેજપાળ લશ્કર લઈ અને લડવા ગયા. પહેલાં તો ગુગુલ જીતે એમ દેખાતું હતું, પણ પછી તેજપાળે પોતાનું સુરાતન બતાવ્યું. એણે જાતે જ ગુગુલને ઘોડા પરથી પાડી નાખ્યો અને કેદ પકડ્યો. એને ધોળકા લાવી અને વીરધવલના દરબારમાં રજૂ કર્યો. વીરધવલે દરબારમાં એને પેલી સાડી પહેરાવી અને ગળે કાજળની ડાબલી બાંધાવી. આ ફજેતાથી ગુગુલ જીભ કરડીને મરી ગયો. એકવાર દિલ્હીનો સુલતાન મુઇઝુદ્દીન ગુજરાત ઉપર ચડી આવ્યો. સુલતાને ઘણી જીતો મેળવી હતી, એટલે આ ચડાઈના સમાચાર સાંભળતા વીરધવલ ચિંતા કરવા લાગ્યો. પણ વસ્તુપાળે વીરધવલને ચિંતા ન કરવાનું કહ્યું અને 1 લાખની સેના લઈ અને સુલતાનની સામે ગયા. સુલતાન આબુના રસ્તે આવતો હતો, એટલે વસ્તુપાળે આબુના રાજાની મદદ લીધી અને સુલતાનનું લશ્કર ગુજરાતની હદમાં પેઠું કે તરત જ વસ્તુપાળે ઓચિંતો છાપો માર્યો અને લશ્કરને વેરવિખેર કરી અને સુલતાનને હરાવ્યો. વસ્તુપાળ જેવો બહાદુર હતો એવો જ કુનેહબાજ હતો. સુલતાનના લશ્કરને હરાવીને એણે સુલતાન સાથે વેર બાંધ્યું, પણ એક પ્રસંગે એણે સુલતાનને મિત્ર બનાવી દીધો અને એ વેર ટાળી દીધું. થયું એવું કે આબુ આગળની લડાઈનો પ્રસંગ બન્યા પછી કેટલાક સમયે સુલતાનની માતા મક્કાએ હજ કરવા નીકળ્યા હતા. જ્યારે એ ખંભાત બંદરે આવ્યા ત્યારે કેટલાક ચાંચિયાઓએ એનું વહાણ લૂંટ્યું. વસ્તુપાળ પાસે ફરિયાદ આવી. એણે ચાંચિયાઓની તપાસ કરી અને સુલતાનની માતાને લૂંટનો માલ પાછો અપાવ્યો. એટલું જ નહીં, પણ એની સારી સરભરા કરી અને મક્કા જવાનો સારો બંદોબસ્ત કરી આપ્યો. જ્યારે એ પાછા ફર્યા ત્યારે ખંભાતની અંદર એનું સ્વાગત કરાવ્યું. એ દિલ્હી ગયા ત્યારે સુલતાનને એણે આ બધી વાત કરી અને વસ્તુપાળની પ્રશંસા કરી. આ સાંભળી અને સુલતાન પણ રાજી થયા. એણે વસ્તુપાલને દિલ્હી બોલાવ્યા અને પોતાની માતાની આવી કાળજી લીધા બદલ પોતે ખુશ થયા છે એમ જણાવ્યું. આ માટે એને કંઈક માગવા માટે કહ્યું. વસ્તુપાળે સુલતાનની મૈત્રી માગી અને ગુજરાતને ચડાઈના કાયમી ભયમાંથી બચાવ્યું.
વસ્તુપાળ અને તેજપાળે ઘણું ધન પ્રાપ્ત કર્યું હતું. આ ધનને એક વખત જમીનમાં દાટવા માટે એ ભાઈઓ ગયા. ખાડો ખોદતા બીજું ધન મળ્યું. વસ્તુપાળ અને તેજપાળ આ ધન જોઈ અને વિચારમાં પડી ગયા, આ રીતે મળેલા ધનનું શું કરવું? તેજપાળની પત્ની અનુપમા દેવી બુદ્ધિશાળી સ્ત્રી હતી. એણે સલાહ આપી, આ ધનનો ઉપયોગ કોઈ ઊંચા સ્થળે કરીએ, જેથી સૌની નજર એના ઉપર પડે અને કોઈ લઈ જઈ શકે નહીં. આ વાત સૌને પસંદ પડી. એમણે આબુ, ગિરનાર અને શત્રુંજય પર્વત ઉપર ઉત્તમ કલા કારીગરીવાળા મંદિરો બંધાવ્યા. એમાંના દેલવાડાના દેરા તો જગવિખ્યાત છે. બે મંત્રીઓની પત્નીઓએ પોતાના અંગત ધનમાંથી દેલવાડાના દેરામાં બે અદ્ભુત કારીગરીવાળા ગોખ બનાવડાવ્યા. એ દેરાણી જેઠાણીના ગોખલા તરીકે ઓળખાય છે. આ દેરા બંધાતા ત્યારે કારીગરોને માટે સ્વાદિષ્ટ ભોજન તેમજ શિયાળાની અંદર સગડીઓની વ્યવસ્થા રાખવામાં આવતી હતી. કામનું મહેનતાણું પણ સારું આપવામાં આવતું હતું. આ ભાઈઓએ ધર્મનો ભેદભાવ રાખ્યા સિવાય આખાય ભારતના તીર્થસ્થાનોમાં મદદ કરી છે. તેમણે દેશભરમાં ઘણા મંદિરો અને મસ્જિદો બાંધવામાં મદદ કરી છે. આ ઉપરાંત કૂવા અને તળાવો પણ બંધાવ્યા હતા. વસ્તુપાળ કવિઓ, પંડિતો તેમજ ભાટ ચારણોને દાન આપવામાં પણ ઉદાર હતા. વસ્તુપાળ પોતે વિદ્વાન અને કવિ પણ હતા. એની પાસે ઘણા વિદ્વાનો અને કવિઓ રહેતા. તે સૌને ઉત્તેજન આપતા. વીરધવલના મૃત્યુ પછી વસ્તુપાળ અને તેજપાળ વિસળદેવના મંત્રી બન્યા. વૃદ્ધાવસ્થામાં વસ્તુપાળને જ્યારે એમ લાગ્યું કે પોતાનું આયુષ્ય પૂરું થવા આવ્યું છે, ત્યારે એ શેત્રુંજયની યાત્રા કરવા નીકળ્યા. શેત્રુંજય પહોંચતા પહેલાં જ રસ્તામાં એમનું અવસાન થયું. વસ્તુપાળના મૃત્યુ પછી 8 વર્ષે તેજપાળનું અવસાન થયું. સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળના સમયમાં ગુજરાતમાં ખીલેલા સંસ્કારોને આ બંને ભાઈઓએ વધારે દ્રઢ કર્યા હતા.